થરાદ ખાતે આજે ભવ્ય માહોલમાં મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી. થરાદ જિલ્લા સામાજિક સમરસતા મંચ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં અનેક અગ્રણીઓએ હાજરી આપી અને સામાજિક એકતાનો સંદેશ આપ્યો. થરાદના નવા રામજી મંદિર ખાતે આજે પવિત્ર વાતાવરણમાં મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિ નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ થરાદ જિલ્લા સામાજિક સમરસતા મંચ દ્વારા કરવામાં આવ્યો હતો, જેનો મુખ્ય હેતુ સમાજમાં એકતા અને સમાનતાનો ભાવ વધારવાનો હતો. કાર્યક્રમને બનાસકાંઠા વિભાગ કાર્યવાહ દશરથભાઈ ઠક્કરનું મૂલ્યવાન માર્ગદર્શન મળ્યું હતું. આ પ્રસંગે થરાદ જિલ્લા સંચાલક શંકરભાઈ પટેલ અને જિલ્લા સહકાર્યવાહ ભુરાજી રાજપૂત સહિતના સંગઠનના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં ડીડી રાજપૂત, શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશશ્રી પરમાર, ગો સંસદ રામભાઈ પરમાર, કમલેશભાઈ જોશી, હિતેન્દ્ર શ્રીમાળી, જગદીશભાઈ પટેલ, અમૃતભાઈ રાઠોડ, રવજીભાઈ રાઠોડ, મહેશભાઈ બારોટ, જેતસીભાઈ પટેલ સહિતના નગર શ્રેષ્ઠીઓએ હાજરી આપી હતી. આ અવસરે વાલ્મીકી સમાજના સમૂહ લગ્ન ટ્રસ્ટીઓનું જાહેર સન્માન કરવામાં આવ્યું, જે સમાજ સેવામાં તેમના યોગદાનને બિરદાવવા માટેનો એક ઉમદા પ્રયાસ હતો.
વાલ્મીકી જયંતિ નિમિત્તે થરાદ નગરમાં વાલ્મીકીજીની જન્મ જયંતિનું ઉજવણી કરવામાં આવી. રામચંદ્ર ભગવાન અને વાલ્મીકી ઋષિનું પૂજન કરવામાં આવ્યું. વાલ્મીકી સમાજના અગ્રણીઓ કે જેમણે સમૂહ લગ્ન થકી સમાજની સારી સેવા કરી છે એનું સન્માન પણ થયું. સમાજના સૌ સાથે રહીને લોકો સમાજમાં સમરસતા આવે એના માટેની વ્યવસ્થા રામજી મંદિરે કરી. રામજી મંદિર ટ્રસ્ટ અને સમાજના અગ્રણીઓનો ખૂબ સારો સહકાર રહ્યો. સમાજમાંથી શ્રેષ્ઠ સજ્જનોનો સૌનો આવકાર રહ્યો અને સૌ સાથે મળીને ભોજન કરીને સૌ છૂટા પડ્યા. એવો શ્રેષ્ઠ વાલ્મીકી ઋષિનો જન્મ જયંતિનો દિવસ આજે ઉજવવામાં આવ્યો. સૌનો સહભાગ રહ્યો. સાથે મળીને સૌએ રામલલાના દર્શન કર્યા અને રામ તરફ સૌનું જીવન જાય, સૌમાં રામ જાગે અને સમરસતાના કામો સૌ કરતા રહે અને સમાજમાં સમરસતા થકી ભારત વિશ્વગુરુ બને એ તરફ ભારતના સમાજને લઈ જવા માટેની ઈચ્છાઓ વ્યક્ત કરવામાં આવી.
કાર્યક્રમના અંતે ઉપસ્થિત તમામ નગરજનો અને વાલ્મીકી સમાજના લોકો માટે સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ સામૂહિક ભોજન થકી સામાજિક સમરસતાના ભાવને વધુ મજબૂત બનાવવામાં આવ્યો હતો. થરાદમાં મહર્ષિ વાલ્મીકીજીની જન્મ જયંતિની આ ઉજવણી ખરેખર સમાજમાં એકતા અને સન્માનનો સંદેશ ફેલાવે છે.